વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ધારાસભ્ય પૂર્ણેશ મોદી અને પ્રેસિડેન્સી સ્કૂલના સંયુક્ત ઉપક્રમે પ્રેસિડેન્સી સ્કૂલમાં વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક ડેન્ટલ ચેકઅપ કેમ્પ યોજાયો હતો, જે અંતર્ગત વિદ્યાર્થીઓને શિક્ષકોએ મળી કુલ પચીસો લોકોનું નિદાન કરવામાં આવ્યું હતું. આ ચેકઅપ કેમ્પમાં ડૉક્ટર ખ્યાતિ કારિયા આહિર, ડૉક્ટર શિવમ ઠક્કર અને ડૉક્ટર કરણ ઠક્કરે સમગ્ર દિવસ દરમિયાન નિઃશુલ્ક સેવા બજાવી હતી અને વિદ્યાર્થીઓને જ્યાં તકલીફ હતી તેઓને સમજ આપી અને તેમના વાલીનો સંપર્ક કરવા સાથે રેફરન્સ આપ્યો હતો અને જે બાળકો વ્યવસ્થિત રીતે દાંતની કાળજી રાખી રહ્યા હતા તેઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા. આ કેમ્પમાં શાળાના ટ્રસ્ટી પ્રાધ્યાપક એન એમ કારિયા એ ડૉક્ટર ટીમને પૂછપરછ આપી અને આવકાર્યા હતા અને હાલ ધાર્મિક પ્રવાસમાં હોવાથી હાજર ન રહી શકેલા ટ્રસ્ટી હિતેન્દ્રભાઈ ચુડાવાલાએ શુભેચ્છા પણ પાઠવી હતી. ઉલ્લેખનીય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસને લઈને અડાજણ તેમજ રાંદેર વિસ્તારના, એટલે કે પશ્ચિમ વિધાનસભા વિસ્તારના મોટા ભાગના વેપારીઓ દ્વારા પાંચ ટકાથી લઈને સો ટકા સુધીનું ડિસ્કાઉન્ટ આપનાર છે, જેનો મોટી સંખ્યામાં લોકો લાભ લઈ શકશે.
નટુભાઈ કારિયા, પ્રેસિડેન્સી સ્કૂલ. આવતીકાલ સત્તરમી સપ્ટેમ્બર આપણા માનનીય અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને તેની ઉજવણીના ભાગરૂપે એકસો સડસઠ પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી પૂર્ણેશભાઈ મોદી અને પ્રેસિડેન્સી પરિવાર આયોજિત એક ફ્રી ડેન્ટલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ડૉક્ટર ખ્યાતિ કારિયા આહિર, ડૉક્ટર નીલી કારિયા દેસાઈ, શિવમ ઠક્કર અને ડૉક્ટર કરણ ઠક્કર આજે પોતાની નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે. શાળાના બાળકો અને શિક્ષક ભાઈ બહેનો સવાર પાળીને બપોર પાળીને મળીને કુલ પચીસો વિદ્યાર્થીઓનું ડેન્ટલ નિદાન આજે કરવામાં આવશે. જ્યાં જરૂર લાગશે ત્યાં એ લોકોને પ્રિસ્ક્રિપ્શન લખી આપવામાં આવશે અને તેઓ પોતાના ડેન્ટિસ્ટ પાસે એની ટ્રીટમેન્ટ કરાવી શકે છે. ખાસ તો આ આયોજન એટલા માટે છે કે એક તંદુરસ્ત બાળકો, તંદુરસ્ત સમાજ આપણે સમાજને ભેટ આપી શકીએ એ માટે એક આયોજન કરવામાં આવ્યું છે.